વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા બનાવવામાં આવેલા જ્ઞાન સાધનાનો સંપૂર્ણ જ મિત્રો 120 ગુણના પેપરનું સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધનાના પેપરની અંદર બૌદ્ધિક યોગ્યતાનું કસોટી 1થી 40 પ્રશ્ન પૂછાશે અને શૈક્ષણિક યોગ્યતા કસોટી 41થી લઈને 120 સુધીના 80 પ્રશ્નો પૂછાશે, જેની અંદર ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દીના પ્રશ્નો પૂછાશે. તમામ પ્રશ્નો જે છે તે વિદ્યાર્થી મિત્રો ફરજિયાત તમારે લખવાના રહેશે અને એ પણ તમારે OMR શીટની અંદર લખવાના રહેશે. તો આપણે આજે જીએસએસસીનો જે પ્રશ્ન મિત્રો વિન ગ્રુપની 48 નંબરની છે તેનો સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબનો જે મિત્રો પેપર છે તેના પ્રશ્ન નંબર 1ની વાત કરીશું. 4, 144, 484, 1024 અને આગળ શું આવશે? તો 1764 આવશે. 1, 3, 7, 13, 21, 31, 43 એવી રીતે 57 જે છે તે મિત્રો આગળ આવશે. ઉષા શબ્દના અક્ષરોને અંગ્રેજી મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવતા કયો નવો શબ્દ બનશે? તો એ, એચ, એસ અને યુ, એટલે કે બી ઓપ્શન સાચો છે. વિદ્યાર્થી મિત્રો, તમારે પ્રશ્ન નંબર 4 અને 5નો સાચો જવાબ લખવાનો છે. ભરત જડ વાક્યમાં વપરાયેલા મૂળાક્ષરનો સરવાળો કેટલો થાય? ભરત એટલે અહીં 1 લેવાનો છે, ર એટલે 9, ત્યાર પછી 10 એટલે 3. જ માટે વિદ્યાર્થી મિત્રો લઈશું 5 અને 7, એટલે આપેલી તમામ સંખ્યાનો જો સરવાળો કરવામાં આવે તો 25 થાય છે. તરત શબ્દ માટે શું સાચું છે? તો ત માટે વિદ્યાર્થી મિત્રો આપણે 3 લીધા છે, ર માટે 9 લીધા છે અને 3 માટે <clears throat> પાછા ત માટે 3 લીધા છે, એટલે 393 જે છે તે જવાબ આપણો સાચો આવશે. બાદબાકી કરવાની છે 6007માંથી મિત્રો 60,007માંથી 38,678 બાદ કરીએ તો જવાબ આવશે 21,329. ભાગાકાર કરો, અહીં 8008 ભાગ્યા 28, સાચો જવાબ આવે છે 286. નીચેનામાંથી કયા જૂથના સભ્યો નથી? તો આવશે શાક, તલ, કપાસ અને સોયાબીન મિત્રો એક જૂથના સભ્ય છે, જ્યારે શાક જે છે એ લાકડું અલગ પડે છે. નીચેનામાંથી શું જુદું પડે છે? તો જરખ, પતરંગો, શાહમૃગ અને કલકલીઓ જે છે એમાં જરખ મિત્રો અલગ પડશે. 5 તો 20, એટલે કે 5 ચોક 20, એવી રીતે 8 ચોક 32. શેરડી, તો શેરડીમાંથી ખાંડ બનશે, તો મફલર શામાંથી બનશે? તો ઊન, તો મફલર. કાંકરિયા તળાવ તો આવશે વિદ્યાર્થી મિત્રો અમદાવાદ, તો મહાત્મા મંદિર આવશે ગાંધીનગર. વિદ્યાર્થી મિત્રો 48 તો 12 ચોક 48. ત્યાર પછી અહીં આપણને 2x એટલે કે 6x અને 2x આપ્યા છે, તો અહીં આપણે જો 12 કરવા હોય તો 6 ને કેટલા વડે ગુણવા પડે? 2 વડે, અને 4 કરવા માટે 2 ને 2 વડે ગુણવા પડે, એટલે આપણો સાચો જવાબ જે છે તે આવશે 2.
પ્રશ્ન નંબર 14થી 16માં આપેલા શબ્દોને વિકલ્પમાંથી અલગ પડતો શબ્દ શોધવાનો છે. તો જનક, દેવકી, સીતા અને મંથરા. તો દેવકી જે છે તે અલગ પડશે. બંટી, જવ, મકાઈ ને મઠ, તો એ મઠ અલગ પડશે. સેલ્સિયસ, ફેરનહીટ, કેલ્વિન અને તાપમાન, તો એમાં તાપમાન જે છે તે અલગ પડશે. નીચેનામાંથી સૌથી ઓછા ખૂણા ધરાવતો મૂળાક્ષર કયો છે? તો આવશે સી. ગઈકાલની અગાઉના દિવસે ગુરુવાર હતો, તો આવતીકાલ પછીના દિવસે કયો વાર હશે? તો રવિવાર હશે. નિવા શીર્ષાસન કરે છે ત્યારે તેનું મોં પશ્ચિમ દિશામાં છે, તો તેનો ડાબો હાથ કઈ દિશામાં હશે? તો ઉત્તર. 91થી 100 વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે? તો આવશે 1. એક પાઇપના સરખા 5 ટુકડા કરવા માટે તેને કેટલી વાર કાપવું પડે? તો 4 વખત કાપવું પડે. 2 કેરી બરાબર 6 સફરજન, 2 સફરજન બરાબર 8 કેળા, તો એક કેરી લેવાની હોય તો એના બદલે કેટલા કેળા મળશે? તો 12. અહીં મિત્રો આપણને અમુક સંખ્યા આપી છે અને એમાં 33ની જોડ જે છે તે આપણે શોધવાની છે. તો અહીં 33 થાય છે, અહીં 33 થાય છે, અહીં 33 અને અહીં 4 જગ્યા ઉપર 33 થાય છે, એટલે સાચો જવાબ એ આવશે. જો મિત્રો 8 પ્લસ 5ને અહીં આપેલી સંખ્યા પ્રમાણે લખાતા હોય, 7 પ્લસ 8ને આપેલી સંખ્યા પ્રમાણે લખી શકાય, તો 6 પ્લસ 5ને કેવી રીતે લખી શકાય? તો મિત્રો જો અહીં બંનેનો આપણે ગુણાકાર કરીએ તો 8 પચાસ 40 બરાબર છે. પછી પાછી એની એ જ સંખ્યા અહીં મૂકી દીધી છે 85, અને પછી બંનેનો સરવાળો કરીને મૂક્યા છે, કોઈ અઘરી સંખ્યા નથી. તો અહીં 6 પચું 30 બરાબર, તો બંને 6 અને 5 તો એટલે 65 થઈ ગયા, અને બંનેનો સરવાળો કરીએ તો 11 થાય. તો એવી રીતે આપણો સાચો જવાબ એ બને છે. અર્થપૂર્ણ ક્રમની અંદર ગોઠવો તો પેલું આવશે ચોમાસું, પછી વરસાદ, પછી પૂર અને પછી બચાવ કાર્ય આવશે. સાદુરૂપ આપો તો અહીં 20 પ્લસ મિત્રો મોટા કૌંસની અંદર 2 ગુણ્યા નાના કૌંસમાં 30 ભાગ્યા 10 બ્રેકેટ્સ પૂરા કરીશું તો સાચો જવાબ આવે છે 26. વૃક્ષોની એક હારમાં આંબો ડાબી બાજુથી 9મો ક્રમે અને જમણી બાજુથી 21મો ક્રમ છે, તો કુલ કરોડની અંદર કેટલા વૃક્ષ હશે? તો 9 ને 21 30, બંને બાજુથી આંબાને ગણ્યો છે તો એક બાદ કરવો પડશે તો 29. રમીલા પાસે 10 કરોડ રૂપિયા છે અને દર્શીલ પાસે 30 કરોડ રૂપિયા છે અને નીવા પાસે 5 કરોડ રૂપિયા છે. તો આ સરખામણીને આધારે નીચેનામાંથી કયું વિધાન અયોગ્ય છે? તો રમીલા સૌથી ગરીબ છે. પ્રશ્ન નંબર મિત્રો 29, તમારા મમ્મીના સસરાની દીકરી તમારા પપ્પાની શું થાય? તો એ મિત્રો બહેન આવશે. પ્રશ્નાર્થવાળી જગ્યાની અંદર મિત્રો તમારે લખવાનો છે.
તો પ્રશ્નાર્થવાળી જગ્યા છે ત્યાં જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો આવશે 20. કેવી રીતે 20 આવશે? તો આ બંનેનો સરવાળો કરો તો 6 અને 3 ઉપર 9, 5 અને 14 તો ઉપર 19. તો અહીં કઈ સંખ્યા મૂકીએ તો સરવાળો 60 થાય? તો અહીં 20 મૂકવા પડે. 20 અને 40 તો 60 થશે. પ્રશ્ન નંબર 31, નીચેની આકૃતિનો અભ્યાસ કરી લુપ્ત સંખ્યા શોધો. તો 9 81, બરાબર? 9 તો 81 એનો વર્ગ લખ્યો તો 5 એનો 25, તો 6 અહીં 36 છે, તો અહીં આપણે કેટલા મૂકવા પડે? 6. તો એનો જવાબ આપણને અહીં 36 મળી જાય છે. પ્રશ્ન નંબર 32, નીચે આપેલી આકૃતિને તેની ધરી ઉપર ઘડિયાળના કાંટાની દિશામાં 45ના ખૂણે ફેરવતા કઈ આકૃતિ બનશે? તો એનો સાચો જવાબ જે છે મિત્રો બની જાય છે, અહીં જે આપણને આકૃતિ આપી છે આ આકૃતિ છે, એને આપણે 45 અંશના ખૂણે ફેરવીએ એટલે કે સાચો જવાબ ડી બને છે. ગુણાકાર કરવાનો છે તો અહીં મિત્રો 9065 ગુણ્યા 302, તો તમારે 27,37,630 જવાબ આવે છે. નીચેની આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ હશે? તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ જે છે તે આવે છે 6. કયા 6? 1, 2, 3, 4, 5 અને એક આખો આ ચોરસ ગણીએ એટલે 6. સાચો જવાબ આવે છે સી. નીચેની આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ થાય? તો આવશે 15. નીચેની આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો 17. કઈ આકૃતિ અલગ પડે છે? તો બીમાં આપેલી આકૃતિ જે છે તે અલગ પડે છે. આગળના ક્રમમાં કઈ આકૃતિ આવશે? તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ જે છે તે આપણો આવે છે બી. આગળના ક્રમમાં કઈ આકૃતિ આવશે? તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ અહીં આવશે બી. સમતલ અરીસાની સામે રાખેલ નીચેની આકૃતિનું પ્રતિબિંબ કેવું હશે? તો વિદ્યાર્થી મિત્રો કાચ અહીં આપેલો છે અને આ ઘર છે, તો એની આકૃતિ આપણને અરીસાની અંદર આ પ્રકારની દેખાશે, એટલે આપણો સાચો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો આવે છે સી. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો સી, બાદબાકીની ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણધર્મનું પાલન કરે છે. 2y plus 5/3 બરાબર 26/3 ઓછા વાય, તો વાય શું છે? ચલ. એક નિયમિત બહુકોણના પ્રત્યેક બહિષ્કોણનો માપ 60 અંશ હોય તો તેની બાજુઓ કેટલી હોય? 360 કરવું હોય તો 36 ગુણ્યા 6 એટલે 360 થઈ જાય. એક ષટકોણના 5 બહિષ્કોણનું માપ અનુક્રમે 60, 50, 100, 80 અને 30 છે, તો છઠ્ઠા બહિષ્કોણનું માપ કેટલું થાય? તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે 80. પ્રશ્ન નંબર 45, પાઈ ચાર્ટમાં 10% હિસ્સો ધરાવતો વૃત્તાંશ દર્શાવતો વૃત્તાંશ કેન્દ્ર આગળ કેટલા માપનો ખૂણો બનાવે? તો 36 અંશનો. નીચે આપેલી કઈ સંખ્યાનો વર્ગ કરવાથી તે એકી સંખ્યા આવશે? તો મિત્રો આપેલા તમામ. 20.25નો વર્ગમૂળ શોધો તો 4.5. મિત્રો 2નો ઘન છે તો અહીં આપણે 3 પ્લસ 5 મૂક્યા તો 8 થાય છે. એ રીતે 3નો ઘન છે તો 7 પ્લસ 9 પ્લસ 11 તો 27, તેવી રીતે દર્શાવી શકાય. તો તે મુજબ 5નો ઘન માટે ક્રમિક એકી સંખ્યાનો સરવાળો સ્વરૂપે કેવી રીતે દર્શાવી શકાય? તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આવશે સી.
એક છાપેલી વસ્તુની કિંમત રૂપિયા 840 છે અને તેની વેચાણ કિંમત રૂપિયા 714 છે, તો વળતરની ટકાવારી શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ જે છે તે આવશે 15. મિત્રો, સલીમ એક વસ્તુ ઉપર રૂપિયા 784માં ખરીદે છે, જેમાં 12% જીએસટી સામેલ છે. તો જીએસટી ઉમેર્યા વગર તેની જે છે તે વસ્તુની કિંમત શું થશે? તો 12% છે એટલે 12 છંગ 12 સત્તા 84, તો 700 રૂપિયા ઉપર 84 રૂપિયા ઉમેરે 12% પ્રમાણે, એટલે જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 51, નીચેનામાંથી કયું વિધાન અસંગત છે? તો વિદ્યાર્થી મિત્રો, સી, વ્યાજ મુદલ બરાબર વ્યાજ ઓછા મુદલ. લંબચોરસની લંબાઈ 10 મીટર અને પહોળાઈ 5 એનના માપ પ્રમાણે લંબચોરસનું ક્ષેત્રફળ શું થાય? તો જવાબ આવશે બી, 50 mn. 2 PQ કૌંસમાં પી પ્લસ ક્યુમાંથી 3 PQ કૌંસમાં પી ઓછા ક્યુ બાદ કરો, તો જવાબ આવશે સી. એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરવાથી ખાલી જગ્યા પદ મળે છે, તો એક પદી. નંબર 55, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 240 ચોરસ સેન્ટીમીટર છે અને તેના એક વિકર્ણની લંબાઈ 16 સેન્ટીમીટર છે, તો બીજા વિકર્ણની લંબાઈ શોધો, તો 30 સેન્ટીમીટર આવશે. એક નળાકારની ત્રિજ્યા 7 સેન્ટીમીટર અને કુલ પૃષ્ઠફળ 968 ચોરસ સેન્ટીમીટર છે, તો તેની ઊંચાઈ શોધો, તો આવશે મિત્રો 15 સેન્ટીમીટર. 2ની -3 ઘાતની કિંમત શોધો, જવાબ આવશે એ, 1/8. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 58, 0.00000564ને પ્રમાણિત સ્વરૂપે કેવી રીતે લખાય? તો આવશે 564 ગુણ્યા 10ની -7 ઘાત. જો 12 જાડા કાગળનું વજન 40 ગ્રામ હોય તો આ જ પ્રકારના કેટલા કાગળનું વજન 2.1 તૃતીયાંશ કિલોગ્રામ થાય? તો સાચો જવાબ આવશે 750. વિદ્યાર્થી મિત્રો, નંબર 60, 5 કૌંસમાં 2x plus 1 3x plus 5ને 2x plus 1 વડે ભાગાકાર કરતા પરિણામ શું મળશે? તો જવાબ આવશે બી, 5 3x plus 5. મિત્રો, પ્રશ્ન નંબર 61, ખરીફ પાક બરાબર તો મકાઈ, તો રવિ પાક તો આપેલા તમામ, વટાણા, અળસી ને રાઈ. બ્રેડ અથવા ઇડલીના કણક ફૂલવાનું કારણ? તો ઈસ્ટ કોષોમાં વૃદ્ધિ. કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન શું મળે છે? તો કોલગેસ. ગ્લોબલ વોર્મિંગ માટે કયો વાયુ જવાબદાર છે? તો કાર્બન ડાયોક્સાઇડ. વનમાં વૃક્ષોની કાપણી કયા ઉદ્દેશ્યથી કરવામાં આવે છે? તો આપેલા તમામ સાચા છે, તો ડી આવશે. જ્યારે ગર્ભનો વિકાસ પૂર્ણ થઈ જાય છે ત્યારે માતા નવજાત શિશુને જન્મ આપે છે. કિશોરાવસ્થા લગભગ કયા વર્ષની ઉંમરથી પ્રારંભ થાય છે? તો 11. ગૌણ જાતીય લક્ષણો માટે કયું વિધાન ખોટું એટલે કે અસંગત છે? તો શારીરિક આકારમાં બદલાવ.
બળ માટે સંગત વિધાન પસંદ કરો, તો આપેલા તમામે તમામ સાચા છે. ચુંબક દ્વારા લાગતું બળ કયા પ્રકારનું બળ છે? તો આવશે અસંપર્ક બળ. જો સપાટીનું ખરબચડાપણું વધારવામાં આવે તો ઘર્ષણ બળ વધે છે. એક કંપન પૂર્ણ કરવા માટે લાગતા સમયને શું કહેવાય છે? તો આવર્તકાળ. પુરુષોમાં સ્વરતંતુઓ કેટલા લાંબા હોય છે? તો 20 mm. ભૂકંપની તીવ્રતા માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો સિસ્મોગ્રાફ. મેઘધનુષ્યમાં કેટલા રંગો હોય છે? તો 7. પેરિસ્કોપનો ઉપયોગ ક્યાં થાય છે? તો ટેન્ક, બંકરોમાં અને સબમરીન, એટલે આપેલા તમામ. પ્રશ્ન નંબર મિત્રો 77, નીચેનામાંથી કયા બળો એ સંપર્ક બળો છે? તો આવશે 1 અને 2, એટલે ઘર્ષણ બળ અને સ્નાયુ બળ. ખાલી જગ્યાથી વધારે આવૃત્તિવાળા ધ્વનિ મનુષ્યના કાન વડે પારખી શકાતા નથી, તો આવશે જવાબ મિત્રો સી, 20,000 હર્ટ્ઝ. ખાદ્ય પદાર્થના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ડબ્બાઓ પર શાનું આવરણ ચડાવવામાં આવે છે? તો ટીન. કેન્દ્રના ભૂકંપનું જે કેન્દ્ર છે એને શું કહેવાય? તો એપિસેન્ટર કહેવાશે. સામાજિક વિજ્ઞાનના પ્રશ્નોની વાત કરીશું હવે. ફ્રેન્ચોએ ઈસવીસન 1668માં પ્રથમ કોઠી ક્યાં સ્થાપી? તો સુરત. કઈ મહેસૂલ પદ્ધતિના કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું? તો કાયમી જમાબંધી. ભારતની પ્રથમ રેલવે લાઇન કયા બે સ્થળો વચ્ચે શરૂ થઈ? તો મુંબઈથી થાણા. ભારતમાં સૌ પ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના ક્યાં કરવામાં આવી? તો શ્રીરામપુર, કલકત્તા. રવિન્દ્રનાથ ટાગોર ઈસવીસન 1981માં કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તો શાંતિનિકેતન. અસહકારનું આંદોલન સાથે નીચે પૈકી કઈ બાબતો સંકળાયેલી હતી? તો આપેલા તમામ. ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાં કઈ શૈલીનો વિકાસ થયો? તો જૈન શૈલી. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કયા સ્થળે થયું? જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો સાબરમતી આશ્રમ, અમદાવાદ. ભારતમાં વર્તમાન સમયમાં કેટલા રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ છે? તો 28 રાજ્ય અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશ. સિલિકોન વેલી ક્યાં આવેલું છે? તો કેલિફોર્નિયા. ભારતનું સિલિકોન વેલી પૂછાય તો બેંગલુરુ આવશે. કયા રાજ્યનો સાક્ષરતા દર સૌથી ઓછો છે? તો બિહાર. સૌથી વધારે તો કેરળ. ભારતના કયા પ્રદેશમાં વધુ વસ્તી ગીચતા જોવા મળતી નથી? તો પર્વતીય વિસ્તાર. કોવિડ-19 કયા નામ જે છે એનું મિત્રો નામ આપવામાં આવ્યું હતું? તો WHO દ્વારા. ગુજરાત રાજ્યની વડી અદાલત ક્યાં આવેલી છે? તો અમદાવાદ. રસ્તા ઉપર વાહન ચાલકે ઝીબ્રા ક્રોસિંગ ક્રોસ કરતા પહેલા કોને પ્રથમ પસાર થવા દેવા જોઈએ? તો રાહદારીને. ગુજરાતીના પ્રશ્નો જોઈ લઈએ. કવિ પરમાત્માને કયું સંબોધન કરે છે? તો મહાનલ અથવા વિશ્વાનલ. માળખા શબ્દનો સમાનાર્થી શબ્દ શું થાય? તો બંધારણ, ખોખું અથવા ઢાંચો. ત્રણે ત્રણ સાચા છે એટલે આવશે ડી. મેઘધનુષ્યની દોરી શબ્દ સમૂહ માટે એક શબ્દ તો આવશે પણાસ. આજે મંદિરમાં 56 ભોગનો પ્રસાદ ધરાવ્યો છે, વાક્યમાં લીટી દોરેલ શબ્દ કયો છે? તો સમાસ. તો વિદ્યાર્થી મિત્રો આવશે દિગુ. નીચેનામાંથી સાચી જોડણીવાળો શબ્દ શોધો તો આવશે શ્રદ્ધાળુ. સદૈવ સંધિ છૂટી પાડો તો સદા વત્તા એવ એટલે સી. કોટે શબ્દનો અર્થ જણાવો તો મિત્રો આવશે ડોકે. નીચેના મૂળાક્ષર પૈકી ઘોષ ધ્વનિ કયો છે? તો ગ. રાધા ક્યાં ફરવા જવાની છે વાક્યનો પ્રકાર તો આવશે સાદું વાક્ય. તરભાણું એટલે શું? તો ત્રાબાનું વાસણ.
Mohit made pizza for all of you, તો આવશે મિત્રો સાચો જવાબ આવશે બી. અંકિત રન, તો આવશે ટુ, એટલે ઓપ્શન એ સાચો. Fast to win the race. ખાલી જગ્યા એટ ઓલ the apples, તો આવશે મિત્રો હુ, એટલે કે ડી. સિલેક્ટ કરેક્ટ સ્પેલિંગ, તો સાચો જવાબ આવશે B photos. Arrange of the story in right, તો મિત્રો જે સાચા થાય એ પ્રકારે જો આપણે વિધાન અથવા વાક્ય ગોઠવીએ તો પેલું આવશે બીજા નંબરમાં I wanted to meet Amrita, ત્યાર પછી પેલું આવશે, ત્યાર પછી ત્રણ અને પછી ચોથું આવશે, એટલે કે સાચો જવાબ સી બને છે. ખાલી જગ્યા balls are there in this box, તો how many, એટલે કે બી આવશે. પ્લીઝ ખાલી જગ્યા my એપોલોજી તો વિદ્યાર્થી મિત્રો આવશે A. Will you please close the door, તો સાચો જવાબ એમાં આવશે એ. અબ્દુલ is the ખાલી જગ્યા ઓફ ઓલ, તો મિત્રો ટેલેન્ટ્સ, એટલે કે સી આવશે. Find out of the word having different meaning of the others, બીજાના અર્થ કરતા કયો અલગ પડે છે, તો સાચો જવાબ આવશે ડી. હિન્દીની વાત કરીએ તો લિંગ પરિવર્તન સહી હો એસા વિકલ્પ ચુનિએ, તો બુઆ તો ફૂફા. વર્જિત કા પર્યાયવાચી શબ્દ, તો સાચો જવાબ આવશે એ અને સી બંને, નિષેધ અથવા મનાઈ. तूफानों की ओर कविता किसने लिखी है? तो शिव मंगल सिंह। यह कमला है जिसने कल कार्यक्रम में गीत गाया था, वाक्य में रेखांकित पर पद सर्वनाम का कौन सा प्रकार है? तो संबंधवाचक। नाव चलाने वाले लकड़ी शब्द समूह के लिए एक शब्द होता है, તો બી और સી પતવાર. અને મિત્રો સાચો જવાબ જે છે આવશે સી ચપ્પુ. આ પ્રકારનું સંપૂર્ણ પેપર સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.